નમસ્કાર મિત્રો, જય માતાજી, જય ચોસઠ જોગણીઓ માતા. હું છું નીતિન બારોટ, લોકગાયક, અને જણાવતા ખૂબ આનંદ થાય છે કે ફાગણ વદ પાંચમ 18/3માં ચોસઠ જોગણીઓ માતાજી પાલોદર ધામ માતાજીનો પ્રાગટ્ય દિવસ છે. તો ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમો અહીંયા થવાના છે. એટલે તમામ સર્વ ધર્મપ્રેમી જનતા, એટલે 18/3એ માતાજીનો પ્રાગટ્ય દિવસ છે. પછી 24 તારીખ અને 25 તારીખ, 24/3 અને 25/3, અગિયારસ અને બારસ મોટો મેળો છે માતાજીનો. તો તમામ ભાવિક ભક્તોને પધારવા માટે ખાસ ભાવભીનું આમંત્રણ છે. ખૂબ સરસ મજાના બધા કાર્યક્રમો પણ ગોઠવેલા છે. તો માતાજી મા જોગણી માતાના દર્શનનો તમામ બધા અચૂક લાભ લેજો અને માતાજી સદા બધાય ઉપર ખૂબ કૃપા કરે એવી માને હું નીતિન બારોટ પ્રાર્થના કરું છું. તો મિત્રો, પાલોદર ધામમાં જાહેર બધાને ભક્તોને આમંત્રણ છે પધારવા માટે. તારીખ 18/3, તારીખ 24/3 અને તારીખ 25/3 ફાગણ મહિનામાં. જય માતાજી, જય ચોસઠ જોગણીઓ માતા.